નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 17 મે 2024ને વાર શુક્રવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ તાજા જીરુના બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ 4400 રૂપિયાથી 5480 રૂપિયા, હળવદ 5000 રૂપિયાથી 5670 રૂપિયા, મોરબી 4400 રૂપિયાથી 5500 રૂપિયા, બોટાદ 4680 રૂપિયાથી 5540 રૂપિયા, જસદણ 4000 રૂપિયાથી 5525 રૂપિયા, ગોંડલ 3600 રૂપિયાથી 5481 રૂપિયા, વાંકાનેર 4900 રૂપિયાથી 5600 રૂપિયા, જેતપુર 4250 રૂપિયાથી 5210 રૂપિયા, થરાદ 5200 રૂપિયાથી 5891 રૂપિયા, ઊંઝા 4500 રૂપિયાથી 6500 રૂપિયા, થરાદ 4400 રૂપિયાથી 5900 રૂપિયા, પાટણ 4000 રૂપિયાથી 5600 રૂપિયા, દિયોદર 5000 રૂપિયાથી 5900 રૂપિયા, રાધનપુર 3920 રૂપિયાથી 5821 રૂપિયા, રાપર 4900 રૂપિયાથી 5526 રૂપિયા, જામનગર 3500 રૂપિયાથી 5545 રૂપિયા, ભાવનગર 4791 રૂપિયાથી 5523 રૂપિયા, અમરેલી 3220 રૂપિયાથી 5380 રૂપિયા, સાવરકુંડલા 3700 રૂપિયાથી 5505 રૂપિયા, બાબરા 3915 રૂપિયાથી 5580 રૂપિયા, જૂનાગઢ 4200 રૂપિયાથી 5710 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા બજાર ભાવ જણાવવામાં આવતા હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.